નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસરથી ભરૂચ જતી બસમાં બેદરકારી જોવા મળી. મુસાફરોને અંધારામાં મુસાફરી કરવાની નોબત આવી છે. જંબુસરથી ભરૂચ તરફ સાડા ચાર વાગે નીકળતી બસમાં તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. મુસાફરોના જણાવ્યા મુજબ બસની અંદર એક લાઇટ ઘણા સમયથી બંધ છે. વારંવારની રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. નિયમિત મુસાફરો, ખાસ કરીને નોકરીએ જતા લોકો અંધારામાં મુસાફરી કરવા મજબૂર બન્યા છે. સરકાર વિકાસની વાતો કરે છે, પરંતુ સામાન્ય સુવિધાઓ જેવી કે બસની અંદર પ્રકાશની વ્યવસ્થા પણ સુચારુ રીતે કરવામાં નથી આવતી, એટલે મુસાફરોમાં આક્રોશ જોવા મળ્યો છે.
નમસ્કાર, સવિનય ભારત સાથે જણાવવાનું કે અમે દિલ્હી જંબુસરથી ભરૂચ અપડાઉન કરીએ છીએ, તો સવારે સવા ચારની બસનો જે ટાઈમિંગ છે, સવા ચારને પંદરે ઉપડે છે જંબુસરથી. એની અંદર બસનો જે એક લાઇટ બંધ હોય છે કાયમ માટે ને એક બસ એક લાઇટ ચાલુ હોય છે. અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ અમારી કોઈ રજૂઆતને માન્ય રાખતા નથી. ડેપો મેનેજર અને જે કર્મચારી છે મેન્ટેનન્સમાં, તે પણ અમને માન્ય રાખતા નથી. અમે વારંવાર રજૂઆત કરી છે અને જો કદાચ એક્સિડન્ટ થાય તો એની જવાબદારી કોણ લેશે? આગળ જતાં કંઈ પણ થયું એક્સિડન્ટ રસ્તામાં તો જવાબદારી કોણ લેશે? ઘણા બધા પ્રશ્નો આ રીતના ઉદ્ભવે છે, તેનું કારણ શું? અમને કોઈ પ્રશ્નનો હલ મળતો નથી, એટલે અમે ન્યૂઝમાં આવ્યા છે. નમસ્કાર.
ને સવારે એક લાઇટવાળી ગાડી આવે છે અંધારામાં સાડા ચાર વાગે.